ઓય, આ કી બાજુ ડોલ લઈને મને થોડીક સોડા દેતી જાને.
પણ હાવ જોયા જાણ્યા વગર એમ ન હોય. આ સોડા છે, તમે પેલા જોવો તો આ શું છે?
ત્યાં કેસરી કલરની છે.
આ શ્રીરામનું, હા, સોડા નથી, શ્રીરામનું ફર્ટિલાઇઝર બાલી છે.
હા, કેસરી ડોલ છે. હા, ફર્ટિલાઇઝર બાલી એટલે આ શું આવે?
હા, આ આવે શ્રી રામ કા વાદા હૈ ખર્ચ કમ મુનાફા જ્યાદા હૈ.
પણ છે હું આ વસ્તુ?
તમારે તો પાછું બહુ બધું જાણવું હોય. પકડો તે ડોલ, વજન એ મારે જ ઉપાડવાના. કાંઈ ખબર પડે નહીં ને. જો, આ શ્રીરામનું ફર્ટિલાઇઝર બાલી છે, ઈ ખેતરમાં વપરાય, તમને ખબર નહીં હોય, હીરા વાળા નામે કઈ ખબર ન હોય.
હા, ના ના, મને નહોતી ખબર.
પછી આપણે આ ઘઉંમાં જ મારા પપ્પાને નાખવાનું છે ને, તે મને કીધું બટા તું ડોલ લઈને આવી લે, તો હું જાઉં છું મારા પપ્પાને દેવા આવ્યો.
હા,
હવે હું અહીંથી તમારે ભેગી આવું છું અને તમે આ મારા પપ્પા સુધી પુગાડો. હાલો ડોલ.
ના રે ના, તું લેતી જા, મારે કઈ નથી કરતી. મને એમ કે સોડા છે એટલે.
એ તમે ઘઉં જોવા આવો, આખા ગામ ખાતે ઘઉં છે ને વરહો વરે આપણને ઘઉં ખાવા દે હે મારા પપ્પા. હાલો ની.
પાકું?
હા, આ ડોલ પુગાડી દે તો ઘઉં આખા વરહના ખાવા દે એમ છે.
હે પપ્પા, હાલ હું લઈ લઉં, હાલ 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 હાલ, હું લઈ લઉં, હાલ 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 હાલ.
હાલો હાલો, સોડા પીવ્યું ન કર્યો કામ એ વર્ગો. હાલો, હા,
એટલે આ પણ હવે તારા પપ્પા ક્યાં બેઠા છે ઈ કે મારો ખંભો રહી ગયો છો.
આમ આગળ છે આ ઘઉં જો ગામ ખાતે પેલા આમ આખું ટાઢિયો થઈ જાય. એકવાર ઘઉં તો જોવો ને.
અરે અરે
હાલો આમ ઝટ કેમ આવા કર્યા આપણે પોર વાવશું એના જ ખેતરમાં.
અરે અરે અરે, એટલે પણ તું ધક્કા તો મારમાં મને આ ક્યાં પણ આ વજન તો જો આમાં.
હાલો ની. હા, પણ હાલો ની, વજન હોય તારી વજન.
તાર પપ્પા પાસે ભૂગી ગયા.
પપ્પા,
એ આ તો જો તમારું વજન વાળું ખાતર.
આ તમારે નાખવું છે ને તો આને કહી દો કઈ રીતના નાખવાનું હોય, આના ફાયદા. હું મારું લોહી પીધું કે તાર પપ્પાને ઘઉં છે એવા આપણી વાડીએ કેમ નથી કે પીપળવા.
પણ મારે એવા ઘઉં કરવા, તમે નાખો આના ફાયદા કયો તો મને ખબર પડે.
તમારે એવા ઘઉં કરવા હોય, તમારે એવા ઘઉં કરવા હોય ને બેટા,
હા
આ દેખાય
હા,
શ્રીરામનું ફર્ટિલાઇઝર બાલી હે.
શ્રીરામનું ફર્ટિલાઇઝર્સ, એનો ઉપયોગ કરવો પડે.
તો આને છાંટવાનું કઈ રીતે?
અરે બેટા, આને જેમ આપણે ગમે તે પાકની અંદર ખાતર દેતા હોઈએ ને, આમ નાખતા હોઈએ ને, આમ આમ એ રીતે આમ આમ છંટકાવ કરી દેવાનો.
હા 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 હા, તે આનાથી ફાયદા શું થયા તમને?
બરાબર.
આનાથી ફાયદા તો ઘણાય થયા છે. જો આ ઘઉં કેટલું તંદુરસ્ત છે.
હા હા
આમાં એક તો પેલા કોઈ સુસિયા જાતની જીવાત નથી આવતી.
હા હા
પછી આપણી જે જમીન છે ને એ ફળદ્રુપ બને છે.
હા હા હા, આ નાખવાથી
હા,
પછી
આ ઓલું શ્રીરામનું ફર્ટિલાઇઝર બાલી.
શ્રીરામનું ફર્ટિલાઇઝર બાલી.
હા હા હા,
બરાબર.
અને હું આ 4 વર્ષથી આ ઉપયોગ કરું છું.
4 વર્ષ થયા એટલે ગયો ને તમે નવું કેપ્ટન છોડાવ્યું.
હા, પણ એનું કારણ છે, આનો હું જ્યારથી ઉપયોગ કરવા માંડી ગયો ત્યારથી.
હા હા, તો આ તો ઓલું શ્રીરામનું ફર્ટિલાઇઝર બાલી છે ને?
હા, બસ ઈ પાવડર નથી, આ મમરી છે, મમરી છે.
હે, બતાવો તો.
હા, જો દેખો.
હા, આ તો મમરી છે.
હા,
તો આ ઓલો પાવડર આવતો એ નથી આવતું?
નહીં, પાવડર છે ને એ નુકસાન કરે. નુકસાન કરે એટલે કે એ બારીક, બહુ બારીક આવે પાવડર, એટલે એ હવામાં ઉડી જાય.
હા હા હા
પછી આપણો ગમે તે પાક ઊભો હોય
હા
હા
એના પાનમાં સોટી જાય તો એમાં ટીકા એટલે કે એના ચાંદા પડી જાય.
હા હા
હા,
અને આ સીધું મમરી છે ને એ સેજ તળિયા સુધી નીચે ઉતરી જાય અને સીધું મૂળ તંતુને લાગવા માંડી જાય એમ.
જો
હા એવું આવે એમ ને?
હા, એવું આવે.
હા, તો હું એમ કેતો હતો કે આને મારા ખેતરમાં નાખવું હોય
હા,
તો કે પડે આમાં?
એમ કેટલા વીઘે કેટલા કિલો ની બધું નાખવું હોય તો મારે કઈ રીતે?
અઢી વીઘે 3 કિલો,
2.5 વીઘે 3 કિલો નાખી દેવાનું.
એક એકરે 3 કિલો આનું વાપર યુઝ કરવાનો થાય છે.
હા હા હા, વાંધો
બરાબર.
પછી અથવા તમે આ નકરું છાંટી શકો છો.
નહીં. હા,
પછી આપણે જે ઉરિયા આવે ને,
હા,
ઉરિયા ઓલું ગોળ ગોળ સાબુદાણા જેવું.
ઉરિયા ખાતર, હા, એની સાથે મિક્સ કરી અને પણ છાંટી શકો છો.
હા,
બરાબર.
એને ભેગું મિક્સ થઈ જાય છે ને?
હા, પાકું પાકું.
પાકું? તમે 4 વર્ષ વાપરો તો થઈ જતું હોય તો જ તમે વાપરતા હોય ને.
હા
તો મારે આ લેવું છે તો ક્યાંથી મળશે મને? હા, નજીકના એગ્રોમાં મળી જાય?
હા
પાકું? તો નજીકના એગ્રોમાંથી હાલો હું લઈ આવું, તમે નાખવા માંડો, હું લઈ આવું એવું.
હા, લઈ આવો
હાલો.
અને ઉત્પાદન ડબલ કરે છે ઈ જો દર વર્ષે, એટલે આપણે કઈ નથી થતું ને હવે નથી થતું. જાવ નકરા પાવડર વાપરી વાપરીને કઈ વધવા નથી દીધું વાહે. વાપરો મમરી.
એટલે બાપા અમને નો ખબર પડે, અમે હીરા વાળા નવા નિહાળ્યા છે.
હવે યાદ રાખજો, શ્રી રામનું ફર્ટિલાઇઝર બાલી.
ફર્ટિલાઇઝર વાલી મને યાદ છે, મને યાદ છે.
ફટાફટ શ્રી રામનું ફર્ટિલાઇઝર બાલી.
એમ
જાવની ફટાફટ લઈ આવો, આપણે જાવું છે, નાખવું જ છે. હાલો હાલો.
એ પણ ઓલું ગયું હતું, મને ભૂલાઈ ગયું.
એ ભગવાન, શ્રી રામનું ફર્ટિલાઇઝર બાલી.
બાલી બાલી બાલી, શ્રીરામનું ફર્ટિલાઇઝર બાલી.
હા, ઝટ જાઓ. ખર્ચો ઓછો અને ફાયદો જાજો છે હો, ભૂલતા નહીં.
હે, એવું છે?
હા હા, જાઓ તમે, જાઓ, પાછા ન આવતા.
વાંધો નહીં, વાંધો. પણ હું ઓલું લેવા તો વયો ગયો, પણ આ ક્યાં ક્યાં પાકમાં ઉપયોગ થાય તાર પપ્પાનું પૂછતા ભૂલી ગયો. હું પૂછ
પૂછ્યા હવે તમાર કામ જ એવા છે. હાવ જો ઝટ, શેમાં શેમાં નાખવાનું હોય તો પૂછો.
એ તમે મને કીધું તો ખરા લઈ આવો, પણ ક્યાં ક્યાં પાકમાં ઉપયોગ થાય?
બરાબર.
તમારે ઘઉં છે, મારે શેણા છે.
આ જો કપાસ, મગફળી, ઘઉં, લસણ, જીરું, અન્ય જે તેલીબિયા પાક છે ને એમાં તો બહુ સરસ આનું રિઝલ્ટ મળે.
હા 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 હા, એમાં શું તેલી બિયામાં શું આમાં ગુણવત્તા મળે?
તેલીબિયામાં તેલના ટકાવારી વધારે.
તેલની ટકાવારી વધારે.
હા હા, તે શેણામાં લોટ બને ને, પણ
તો મેં શેણા વાવ્યા છે, શેણામાં તેલ નીકળે? હા, લોટ બને, તેલ નો નીકળે. હા, તો
તો એમાં દાણા વધારે.
કપાસ
દાણા વધારે છે એમાં.
હા,
એમાં દાણા ભરાવદાર દાણો એકદમ થાય.
જે ઓલા પોપટા બોલે ને ઈ બોલે.
મારે કેવડો ધક્કો થયો ખબર?
હા બરાબર.
હું ગામમાં વયો ગયો હતો, ત્યાંથી મારે પૂછવા આવવું પડ્યું. મારે શેણા હતા, તમારે ઘઉં હતો, હું તમારું ઘઉંનું જોઈને વયો ગયો.
તમારે શેણામાં યુઝ કરવો હોય ને, તમે શેણા છે ને, જો ગઈ સાલ ઘણા ખેડૂતને એવો પ્રોબ્લેમ થયો હતો, અમુક પોપટા ખાલી રહી જતા હતા,
હા,
હા, ફટાક્યા
ઓલા ફટાકિયા થઈ.
ફટાકિયા થાય. અને મેં યુઝ કર્યો, મારામાં 5 વીઘાના શેણામાં એક પોપટો ખાલી નહોતો, ત્રણ ત્રણ દાણા બની ગયા હતા.
હા,
ગયા વર્ષે જો કેવા સેણા થયા તા, પછી થાય જ ને. અને આપણે ફટાક્યા જ ફોડ્યા દિવાળી ઈ ફટાક્યાના.
જાવ છું લેવા તો પૂછવા ભૂલી ગયો તો એટલે પૂછવા આવ્યો હતો.
એટલે બધાય પાકમાં નાખી હકાય.
લ્યો,
તમે ઝટ લઈ આવો, વૈધું હશે તો પોરે નાખશું.
પણ મને થોડી ખબર હતી એને ઘઉં વાવ્યા હે ને.
હા,
લ્યો, મને થોડી ખબર હોય, હું હીરા વાળો કીધું તો ખરે, મને નો ખબર પડતી હોય. લ્યો, બક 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 કરે.
નામ યાદ છે ને? હા, જાઓ.
એટલે ક્યાં ગઈ તું એલી?
જો જો, આ લેવા મોકલ્યા તા સરફલ બાલીને, હું લઈને આવ્યા છો?
એટલે તને કઈ ખબર છે?
હું?
આ સલ્ફર બાલી રહ્યું ને ઝીંક, એના ભેગું મને એગ્રો વાળાએ આપ્યું ઝીંક સલ્ફ.
હા પણ હા,
આ બે વસ્તુ હે ને આમાં નાખે ને તું આ વસ્તુ આના ભેગી તું ભેળવીને નાખે ને એટલે જો પેલા તો ઘઉંના પાંદડા ઓલા પીળા પડી જાય ને એ લીલા ખમ થઈ જાય,
લાવો લાવો, અહીંયા મને જોવા દ્યો. હા હા હા, એટલે ગ્રીન કલર આપે એમ ને, લીલો કલર આપશે.
ગ્રીન કલર આપે. હા, બીજું તો મને ઘણું સમજાયું પણ મને મગજમાં નથી આવતું, પણ આના ફાયદા ને ફાયદા હે.
પછી બીજું? અરે આમાં જો લખેલા હે, આમાં જો લખેલું છે કે આના જે મૂળ તંતુ હોય ને એ મજબૂત બનાય છે, કલર વધારે આવશે.
હું હા તે જોઈ લીધું ને, એટલે મને ઓલા એગ્રો વાળા ભાઈ આપ્યો મને છેતરે ને, એટલે મારે હું તને આ બધી વસ્તુ દેખાડવી પડે.
હા, મેં જોઈ લીધું.
એટલે જો મને એને આ ઝીંક સલ્ફર આપ્યું, મને કે ઓલા આ રહ્યું ને
તો આ કેટલું નાખવાનું? કેટલા વીઘે કેટલું નાખવાનું?
આ બધું ભેગું કરીને જ નાખી દેવાનું. આ ઉડી આ 4 કિલોની બેગ છે, ઓલી 3 કિલોની બેગ આવે, આ 4 કિલોની બેગ છે.
હા બરાબર
એ તે 2.5 વીઘે હે ને આ 4 કિલો નાખી દેવાનું.
બરાબર. તો હવે ભેગું કરીને નાખશું ને એટલે વધારે જ ફાયદા મળવાના છે એમ ને?
ફાયદા ફાયદા તારા પપ્પાએ મને સીધું હે ને, એને કેપ્ટન લીધું હે ને, હે હું એને ફોર વ્હીલ લેવાનો છે.
ફાયદા નહીં, ડબલ ફાયદા. હા હા, હાલો બરાબર. એટલે આ ઝીંક સલ્ફેટ ભેગું ભેરવીને નાખવા જ માંડી બરાબર.
પણ જો હું તને એ કહેતા ભૂલી ગયો, આ ઈ બે એક જ કંપની હે શ્રીરામની.
હા બરાબર.
આ તું ઓલું કઈક હમણાં નહોતી બોલતી ડોલ લઈને માથે હું બોલતી હતી, મને પાછું ભૂલાઈ જાય.
હા, એ તમને બધું ભૂલાઈ જાય પાછું. હા, શ્રી રામ કા વાદા હૈ ખર્ચ કમ મુનાફા જ્યાદા હૈ.
હા, આ ઈવડું ઈ છે.
હાલો બરાબર છે.
હા, તારે કઈ કેવું છે હવે મને?
નહીં, મારે કઈ કેવું નથી, મારે ફટાફટ નાખવા જાવું છે.
તો મેં સારું કામ કર્યું ને, મેં સારું કામ કર્યું ને.
ફટાફટ ડોલ લઈને ફેરવવા માંડો, નાખવા માંડો. હાલો.
હા, ના ખાલી તું તોડતી જાઉં નાખતો જાઉં.